પેલા તમે રૂપિયા લો, રૂપિયા આલતો તો એમને દોરી લાવતો. અહીંયા હિરલ બોલી, રમેશભાઈ, મોનપણમાં રૂપલો, રૂપલો બારી મરી ગયો.
ખરો માં.
મારે હિરલને એક દીકરો, મારે દાસુ, દાસુ નો મનીએ દીકરી, દીકરી ગાય માથે રંડા પોગાયો.
હા,
જય જય બસવાળું, શેખવાળું. મારા આવતી મેલડીના
રમેશભાઈ, બેર મારી ઉગતાની મેલડી મરી, મને હિરલને ફરીનો રંડા પોવાયો.
જય શેભાવાળું, બસવાળું, રાવણવાળું.
ખરું માં.
મારા મેલડીના ભગવાન આટોણા મજા કે
ભાઈ માં, મજા આવે માં. કર દે માં, કીધે ને
કર દે.
બીજા હાટે નહીં કરવાની.
પાવળિયા. એની ગુડાઈ આવી ગઈ તો આ ઘરમાં પારી પાડી ગુડાઈ મારા.
ખરું માં.
હે ભગવાન, રમેશભાઈ વધાવો આવે તો.
ખરું માં. માં એ.
જય ભગવાન. સભાવાળું મજા રહેશે, રાવણ બીજા પાવળિયા.
હા.
વાવેતર બનતીમાં દુખિયા નથી અને રાડવાનું રમેશભાઈનો ધર્મનો ભાઈ બરોબર બની જાય હાસુ એટલે લમણો વાળને વળતું રાખ. આ તો બાપરે કાલી કંટે છે, આનું કોક ભાઈ વર નહીં રાખે રમેશ. તો બીજું
પછી સભાવાળું બીજા પાવળિયા. આ ડાયરે મજા છું. રવાડી મજા છું.
મજા થઈ માં.
કાલ તો મજા મજા કરી દીધી ભાઈ. હા, એથી હવા રૂપિયો ભાઈ સભાવાળું કોઈ બહારનો હશે, મને માતાને મારો ભગવાન ઉગાડશે, હું માતા બે બોલ કહી દઉં.
ખરું માં.
ખરું માં.
મેલડી રમેશ મેણું કમાણું ને માપો દોડીએ મેલડી પાટણ આયા.
હાચું.
એ વિદ્યા બાવળિયા, કર્યું રમેશભાઈ મજા કરો તમને. મારા મેળના ભગવાન, મારા માતા પાવડી મજા કરો. તો તે વિંદા ધણીઓ કોને કોને વફળતું બાધા રાખવું હોય તો રાખવું, ના રાખતા લ્યા કરધણી વિદ્યા પાવળિયા.
એ હાચું માં.
એ તો મને પાછો બોલાવતો લ્યા શાબા.
ચા ના પાવી તો કોઈ નહીં, ઘર
હા માં.
અને કદી ના એ બે તો હું જયો પાછો બોલો લે સભા વાળો. પણ હું ખોટો કોઈનું કહેયું નહીં, મોણની.
માં, અમને ચા નહીં પાવે ચાલશે, અમને ગાડી
રમેશભાઈ,
આમાં.
તને ના મળવા આવે તો તને કાવડું ના મળવું.
ત્રણ કલમ મારી આવે ભાઈ.
ત્રણ, હા.
પણ મારો રોમ આવે ભાઈ, હાથી વાતો હોય ને હાથી વાતો બનતી હોય તો ત્રણ કલમો આવી ગઈ, નકર આવે નહીં લ્યા કરધણી.
માં ત્રણ કલમ એટલે એક જ દિવસ અલગ અલગ.
તો સાહેબ ઈંડા આયા અઢી બની ગયો ત્રણ એક ના ભાઈ.
માં, મારે રેણ.
તમારે?
તારે?
ત્રણેય વેણ.
તારે રેણ.
જો રમેશભાઈ, હજી વધાવો પડે, હાથી વાતો હોય તો વધાવો આવે ને હજી વેણ થઈ જાય. પણ ભાઈ
શેમાં વધાવો?
તમારું કરી ખોટું કરી કાલકા વતી કરી મારો હોમ કરી વતી ખોટું થવા જશે નહીં ભાઈ રમેશભાઈ.
ખરો માં.
અને કોઈ હવા રૂપિયા વાળો ડેરો હોય ભાઈ, શાબા કર ગમે એના કોમનો હોય ભાઈ.
ખરો.
સભા વાળો તો ત્રણ કલમ ગણો રમેશભાઈ.
ખરો.
કેમ કે રમેશ તો ગરધણી કોઈ ના લોણતો હોય.
આમાં. ખરો.
વરે અને ભૂકવું ભાઈ બીજા બાવળ જાય.
હાચું માં.
અને આપે વર્યું છે ને એને ધોળમાં બે છે માતા આવતો.
ના આવે ને માં પ્રભુ.
મેં ચોરી કરી, હું એમ કે હું ચોર છું. શું કેવું?
ચોરી વાળો ચોર.
તમે ગમે એટલા મતો અપરાધ એક દોઢ માથા કરતા હોય બધા રીતે ચોર.